નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. નિઝર તાલુકાના રૂમકી તળાવ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ. TAPI જિલ્લાના નિઝર તાલુકાના કેટલાક વિસ્તારોમાં પવન સાથે ગાજવીજ સાથે કમોસમી વરસાદ શરૂ થયો હતો, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જો કે કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી હતી. જ્યારે વરસાદ રૂમકી તળાવ સહિતના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ પડતા લોકોમાં રાહત, જ્યારે ખેડૂતોમાં ચિંતા છવાઈ હતી. જે માહિતી મંગળવારના રોજ છ કલાકે મળી હતી. વાલોડ પોલીસ મથક ખાતે જઈ વાડી ફળિયાના રહીશોએ મારામારીના પ્રકરણમાં કેટલાક સામે ગુનો દાખલ કરવા માંગ કરી. TAPI જિલ્લાના વાલોડ ગામના વાડી ફળિયા અને સમાચાલી ફળિયાના યુવકો વચ્ચે લગ્ન પ્રસંગમાં મારામારી થઈ હતી, જે પ્રકરણમાં પોલીસ દ્વારા બંને પક્ષની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરાઈ હતી. જોકે સીસીટીવી ફૂટેજ મુજબ અન્ય કેટલાક યુવકો પણ મારામારીમાં સામેલ હોય, જેમના વિરુદ્ધ ગુનો દાખલ નહીં થતા ઉગ્ર રજૂઆત કરાઈ હતી. બાદમાં વ્યારા ડીવાયએસપી કચેરી ખાતે પણ પહોંચ્યા હોવાની વિગત મળી હતી, જે માહિતી મંગળવારના રોજ બાર કલાકે મળી હતી. વ્યારા ડીવાયએસપી કચેરી ખાતેથી પોસ્કો અંગે માહિતી અપાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરના એક વિસ્તારની સગીરા સાથે છેડતી કરી જાતીય સતામણી કરવાના પ્રકરણમાં ડીવાયએસપી પ્રમોદ નરવડે દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી એક કલાકે મળી હતી.
ગઈકાલ તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ કલાક સાડા દસેક વાગ્યાના સુમારે વ્યારા ટાઉનમાં રહેતી એક સગીર વયની દીકરી સાયકલ લઈને જતી હતી, ત્યારે એક શરીફ મોહમ્મદ કાદર, રહેવાસી મખદુમનગર, તાલુકો વ્યારા, જિલ્લો TAPIના હોય તેને રોકી તેની સાથે કામુક ટિપ્પણી કરી જાતીય સતામણી કરેલ હોય. સદર બાબતે વ્યારા ટાઉન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સુરક્ષા સંહિતાની કલમ પંચોતેર ત્રણ તથા પોક્સો એક્ટની કલમ બાર મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી રાવલ નાઓ કરી રહ્યા છે.
નિઝર તાલુકા પંચાયત કચેરી ખાતેથી ડીડીઓ અને પ્રમુખના હસ્તે રિક્ષાઓને લીલી ઝંડી અપાઈ. TAPI જિલ્લાના નિઝર તાલુકાના નિઝર, ખોરદા, આરદા અને પીપલોદ સહિતની પંચાયતમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત રિક્ષા આપવામાં આવી હતી, જે રિક્ષાઓને તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના પ્રમુખના હસ્તે લીલી ઝંડી આપવામાં આવી હતી, જેમાં અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. જે માહિતી મંગળવારના રોજ ત્રણ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના સિંગપુર ગામે મારામારી થતા બે સામે ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના સિંગપુર ગામે બે ઈસમો ઝઘડો કરતા હતા, જે દરમિયાન ફરિયાદી દ્વારા ઝઘડો કેમ કરો છો એવું કહેવામાં આવતા બંને ઈસમોએ ફરિયાદી સામે મારામારી કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા ફરિયાદ નોંધાઈ છે, જેમાં રમેશ ગામિત અને ઓગાર ગામિત વિરુદ્ધ ફરિયાદ દાખલ થતા કાર્યવાહી કરવામાં આવી છે, જે માહિતી મંગળવારના રોજ ત્રણ કલાકે મળી હતી.
ઉચ્છલ તાલુકાના ઝરણપાડા ગામે પાણી સમસ્યાથી લોકો પરેશાન. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ઝરણપાડા ગામે પાણીની સમસ્યા સર્જાતા મહિલાઓએ દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હોવાની સમસ્યા સામે આવી છે, જે અંગે સ્થાનિક મહિલાઓ દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી બે કલાકે મળી હતી.
આપનું નામ?
મારું નામ દીપિકાબેન વિક્રમભાઈ વાલેકર, ધરમપાડા.
ગામનું નામ? બેન, આ પાણીની સમસ્યા કેટલા વર્ષોથી છે?
આ સમસ્યા ઘણા વર્ષોથી છે.
તમે આ અંગે કોઈને રજૂઆત કરી?
હા, સરપંચને કરી હતી.
સરપંચને કરી હતી. એણે શું કીધું?
એણે કોઈ નિર્ણય નહીં લીધો.
એટલે ખાલી કરી આપીશું, કરી આપીશું એમ જ.
હા, કોઈ નહીં.
હવે બેન, ખરેખર આ કયા મહિનાથી આ સમસ્યા શરૂ થાય છે?
માર્ચ મહિનાથી.
માર્ચ મહિનાથી.
સોનગઢ નગરના સાર્વજનિક હાઈસ્કૂલના મેદાન ખાતે ધારાસભ્યની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ નગરમાં આવેલ સાર્વજનિક હાઈસ્કૂલના મેદાન ખાતે ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતની હાજરીમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સોનગઢ પ્રીમિયમ લીગની ફાઇનલ મેચ હોય, જેમાં ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો સહિત નગરના ક્રિકેટ રસિકો અને યુવકો હાજર રહ્યા હતા, જે માહિતી મંગળવારના રોજ અગિયાર કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના નારણપુર ગામે વરલી મટકાનો જુગાર રમતા ઝડપાયા. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે નારણપુર ગામે વરલી મટકાનો જુગાર રમતા એક ઈસમને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરાઈ હતી, જ્યાં પોલીસે રાજુ વસાવા નામના ઈસમને ઝડપી લઈ નામદાર કોર્ટના જજમેન્ટ મુજબ કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી મંગળવારના રોજ ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લા એસઓજી પોલીસે સાઈમોલ ખાતે દુકાન ચલાવતા ઈસમ સામે જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના વ્યારા શહેરના સાઈમોલ ખાતે આવેલ દુકાનના દુકાનદાર દ્વારા ભાડુઆતની વિગત રજૂ નહીં કરતા દુકાન માલિક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં સમીર ભક્તા સામે જાહેરનામા ભંગ હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે માહિતી મંગળવારના રોજ પાંચ કલાકે મળી હતી. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.